તો કેમ છો મિત્રો? ફરીવાર તમારું યુટ્યુબ ચેનલમાં મારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે નવનાથ મહાદેવના દર્શન કરવાના છે. તો કે આપણે શિહોરમાં બિરાજમાન છે અને તમને નવે નવ મહાદેવના દર્શન કરાવું છું. અને તમે વિડીયોમાં બન્યા રહેજો અને આગળ કન્ટિન્યુ જોતા રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આવનારા સમયમાં આવા ને આવા વીડિયો આવતા રહે. તો મિત્રો, આપણે ત્રણ મહાદેવના દર્શન કર્યા છે, મુક્તેશ્વર મહાદેવ, ભૂતનાથ મહાદેવ અને ધારનાથ મહાદેવ. ત્રણ મહાદેવના દર્શન કર્યા છે અને ચોથા આપણે મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને કરી જો. બાકી જો તમે શિહોર બ્રહ્મકુંડનો નજારો. બ્રહ્મકુંડ આવો ત્યારે તમારે રાધાકૃષ્ણનું મંદિર પણ દર્શન કરવા લાયક છે. અને આપણે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા.
તો મિત્રો, આપણે જોડનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ અને દર્શન કરાવવું અને તમને પણ દર્શન કરાવું અને હું પણ કરું. અને બન્યા રહીજો કન્ટિન્યુ વિડીયોમાં કે મહાદેવના તમને નવ મહાદેવના દર્શન કરાવું. આપણે જોડનાથ મહાદેવના દર્શન કરવા હોય ત્યાં પણ સાંઈબાબાનું મંદિર છે, ત્યાં પણ દર્શન થઈ શકે. વચમાં તમને નાના નાના ધર્મસ્થળ આવતા હોય તેના દર્શન કરાવશું. મિત્રો, સુખનાથ મહાદેવમાં થોડું ઘણું ટ્રેકિંગ રહે ચડવાનું. તો મિત્રો, આપણે સુખનાથ મહાદેવમાં થોડું ઘણું પચીસ પચાસ દાદરા ચડવાના રહે, બાકી દર્શન થઈ જાય મહાદેવના. તો મિત્રો, આપણે સુખનાથ મહાદેવના દર્શન કર્યા અને બહુ મજા આવે છે દર્શન કરવાની અને ફૂલ પોઝિટિવિટી આવે છે. આવી જ રીતે તમારા બધાના જીવનમાં મહાદેવ સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને અમારા જીવનમાં પણ અમે જે નક્કી કર્યું છે મહાદેવના દયાથી આપણી ચેનલ થોડીક રીચમાં આવે ને તમારા બધાના દયાથી થોડીક સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. બાકી આ સુખનાથ મંદિર મહાદેવના તમે નજારો જુઓ. આ મંદિરે બહુ ખૂબ સરસ નજારો આવે છે.
અને માથે રાજાશાહીનું એ વખતનું જે કાંઈ આપણને ખ્યાલ નથી બહુ. વીડિયો કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને વિડીયોમાં લાઇક શેર જરૂર કરજો. તમારી હાટું નવે નવું મહાદેવના દર્શન કરી લાવું છું અને મહેનત ખૂબ થાય છે, પણ અમે પણ દર્શન કરી અને તમને પણ કરાવી, તેથી સબસ્ક્રાઈબ જરૂર કરજો.
સિહોર શ્રાવણ મહિનાની અંદર જે લોકોએ બાર જ્યોતિર્લિંગની જાત્રા ન કરી હોય, ચાર ધામની ઠાકોરજીની જાત્રા ન કરી હોય, તો કોઈ પણ વ્યક્તિનું કલ્યાણ થાય, આદિ વ્યાધિ ઉપાધિ દૂર થાય તો સિહોર નવનાથની જાત્રા કરે. નવનાથ જુદા જુદા મંદિર સિહોરની અંદર આવેલા છે. તમે રિક્ષા કરો તો બેથી અઢી કલાકનો સમય લાગે, ચાલીને તમે જાઓ તો સાડા ત્રણ કલાક જેવું થાય. તો આ જે નવનાથ જાત્રા કરે છે તો બાર જ્યોતિર્લિંગની જાત્રા કરી બરાબરનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. ચાર ધામ આપણે જાત્રા કરીએ છીએ એટલું જ ફળ આ નવનાથ મંદિરનું દર્શન કરવાથી થાય છે. તો જે ભાવિક દક્ષિણમાં મહારાષ્ટ્રમાં ક્યાંય ન જઈ શકતા હોય તો સિહોર કાશી ક્ષેત્ર ગણવામાં આવે છે. તો નવનાથ મહાદેવની જાત્રા કરે તો એ બધા જ્યોતિર્લિંગના દર્શન કર્યા બરાબરના ગણાય છે.
જય મહાદેવ મહાદેવ.
જય મહાદેવ.
મિત્રો, આપણે મહાદેવના દર્શન કર્યા, નવનાથ મહાદેવના દર્શન કર્યા અને આપણે છેલ્લે તમે જોયું હોય તો ભીમનાથ મહાદેવનું એક શિવલિંગ, એક અલગ પ્રકારનું મંદિર હતું. બહુ મજા આવી મંદિરના દર્શન કર્યા. શિવલિંગ પ્રકારનું મંદિર છે જે લાસ્ટમાં આપણે દર્શન કર્યા મહાદેવનું. અને મિત્રો, આવનારા સમયમાં આવા નવા વિડીયો આવશે તો બને ત્યાં સુધી સબસ્ક્રાઈબ જરૂર કરજો અને પ્રેમ બતાવજો. અને બીજું કે તમે જોયું હોય તો થોડું ઘણું રોડ ઉપર અમે જતા હતા તો એક્સિડન્ટ થયું, એટલે આવનારા સમયમાં તહેવારો સાથે માઠે ઘણા તહેવારો આવે છે, બને ત્યાં સુધી ગાડી ધીમી રાખજો, તમારા ઘેરે વાટ જોતા હોય. તો મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.